Gujarat Ahmedabad શહેરની રૂપિયા ચારસો સુડતાલીસ કરોડના કામોનું ઉદ્ઘાટન પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહ Ahmedabad ની મુલાકાતે આવ્યા છે અને Ahmedabad શહેર પોલીસ કમિશનર મથકનું ઉદ્ઘાટન તેમજ Ahmedabad માં કરોડોના ખર્ચે નવનિર્મિત આયોજન કરવામાં આવ્યું છે તેની ઝાંખી કરવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી, જિલ્લા પોલીસ વડા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મેયર અને વરિષ્ઠ નેતા, અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આવનારા દિવસોમાં પોલીસ દ્વારા ચુસ્ત કાર્યવાહી કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. વધુમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાની અમને જવાબદારી મળી છે. Gujarat મેજર ક્રાઇમમાં સૌથી સુરક્ષિત રાજ્ય છે. વધુમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે નવરાત્રીના પ્રથમ દિવસે જ પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન થશે તે ખૂબ જ મોટી વાત છે. નવરાત્રીમાં મા અંબાજીના ગરબા અને આરાધનાની અમદાવાદીઓને શુભકામના પાઠવું છું. પોલીસ કમિશનર કચેરી અતિ આધુનિક, સુસજ્જ ટેકનોલોજી અને જોઈન્ટ ઇન્ટગ્રેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. સમગ્ર Ahmedabad માં સિત્તેર ટકા ઘટાડો થયો છે. સૌ પોલીસને ટેકનોલોજી ક્ષેત્રે કાર્યરત કરવામાં આવી રહ્યું છે. દરેક પોલીસ આનાથી જાણકાર હોય અને ગુજરાતની પોલીસ માટે એક ખાસ યોજના કરવામાં આવી છે. ગુજરાતના પોલીસ વડા અને કમિશનર અને ગૃહ રાજ્યમંત્રી તેમજ મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો. Satyaday news, Vinod Parmar, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.